સૌથી પહેલા કરીશું વાત કચ્છના નખત્રાણાથી સામે આવી રહેલા સમાચારની. નખત્રાણામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નખત્રાણા બસ સ્ટેશન વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. મુખ્ય રસ્તાઓ પર નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા. ભુજ નખત્રાણા લખપત રાજ્ય ધોરીમાર્ગ બંધ થયો છે. માર્ગની બંને બાજુ ટ્રાફિક સમસ્યા સર્જાઈ ચૂકી છે. દર વર્ષે વરસાદમાં નખત્રાણા બસ સ્ટેશન વિસ્તારમાં આ જ સ્થિતિ જોવા મળે છે. તો આ એક્સક્લુઝિવ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, ટીવી થર્ટીના માધ્યમથી અમે આપના સુધી આ દ્રશ્યો પહોંચાડી રહ્યા છીએ. બસ સ્ટેશન વિસ્તારમાં ધસમસતા પાણીના વહેણ જે રીતે જોવા મળી રહ્યા છે, જોઈને એવું લાગે છે કે જાણે કોઈ નદી પસાર થઈ રહી હોય, પરંતુ આ જ પ્રમાણેની પરિસ્થિતિ ગયા વર્ષે પણ સર્જાઈ હતી અને આ જ રીતે પાણી જોવા મળી રહ્યું હતું બસ સ્ટેન્ડમાં. ફરી એક વખત જળબંબાકારની પરિસ્થિતિ નખત્રાણામાં સર્જાઈ છે. તો કચ્છના નખત્રાણા વિસ્તારના દ્રશ્યો છે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ધોરીમાર્ગ બંધ થઈ ચૂક્યો છે. લોકો પાણી રોકાવાની જાણે કે રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ બસ સ્ટેશન વિસ્તારમાં જે રીતે ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, પાણી નિકાલની કોઈ વ્યવસ્થા જાણે તંત્રએ ન કરી હોય તેમ લાગી રહ્યું છે.